Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ આમળાનો મુખવાસ બનાવવા માટેની રીત. લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય અને ફટાફટ બની જાય તેવો આ આમળાનો મુખવાસ કઈ રીતે બને તેના માટે વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો. આમળાનો મુખવાસ બનાવવા માટે સૌપ્રથમ આમળા લઈ તેને પાણીથી સારી રીતે ધોઈ લો. ત્યારબાદ તેને ખમણીની મદદથી ખમણી લેવાનું છે. તમારે ઝીણું જાડું જેવું ખમણ જોઈતું હોય તે પ્રમાણે ખમણી લઈ તેને આ રીતે ખમણી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આમળાનું ખમણ આ રીતે તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર સંચળ પાવડર, અધકચરું ખાંડેલો અજમો તથા અધકચરા ખાંડેલા મરી છે તે ઉમેરવાના છે. તે તમારા સ્વાદ પ્રમાણે તેનું પ્રમાણ વધારે ઓછું ઉમેરી શકો છો. મેં અહીં 1 ટીસ્પૂન જેટલી ખાંડ તથા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરેલું છે. સંચળ પાવડર ઉમેરેલો છે તેથી મીઠાનું પ્રમાણ માપસર રાખવું. હવે આ બધું એકદમ સારી રીતે મિક્સ કરી દો. તમારે જે વાસણની અંદર તેને સૂકવવા મૂકવું હોય તે જ વાસણમાં આ બધા મસાલા ઉમેરી તેને સારી રીતે હલાવી લો. ત્યારબાદ તેને આ રીતે છૂટું કરી કોઈપણ પ્લેટની અંદર અથવા એવા પોળા વાસણની અંદર રાખી દો. 1થી 2 કલાક પછી તેને ફરી પાછું હલાવી લો, તેથી તેમાં રહેલા જે મસાલા છે તે બધા એકદમ જ સારી રીતે મિક્સ થઈ જાય. હવે આ મિશ્રણને પંખા નીચે રાખી દો. 6થી 7 કલાક આ રીતે પંખા નીચે રાખ્યા બાદ આ રીતે પાતળું સફેદ કપડું ઢાંકી તેને તડકે મૂકવાનું છે. જો તડકો વધારે હશે તો 3થી 4 દિવસમાં જ એ થઈ જશે. સાંજે અંદર લઈ આ રીતે હલાવી લો અને પંખા નીચે રાખી દો. ત્યારબાદ ફરી પાછું બીજા દિવસે મૂકવાનું છે. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે મુખવાસ છે તે થોડો થોડો સૂકો થતો જાય છે. તો આ રીતે તડકામાં મૂકી સાંજે તેને લઈ લેવાનું છે અને તેને હલાવતું રહેવાનું છે. 3 દિવસ પછી તમે જોઈ શકો છો કે તે સારી રીતે સુકાઈ ગયો છે. તો આ રીતે તેને 3થી 4 દિવસ સુધી તડકામાં રાખવાનું છે. જો તડકો વધુ હશે તો તે 3 દિવસમાં જ થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ સૂકો થઈ ગયો છે અને ખખડી પણ ગયો છે.
તો તૈયાર છે આ આંબળાનો મુખવાસ, જેને તમે એરટાઈટ કન્ટેનરની અંદર સ્ટોર પણ કરી શકો છો. તેને તમે ફ્રીઝમાં મૂકશો એટલે તે લાંબો સમય સુધી સારો રહેશે. તો આ રીતે એરટાઈટ બોક્સની અંદર પેક કરી દો. તો તૈયાર છે, એકદમ ફટાફટ બની જાય તેવો આ આમળાનો મુખવાસ. આ સિઝનમાં એક વખત તમે પણ આ રીતે ટ્રાય કરજો. તેનો ટેસ્ટ તમને કેવો ભાવે છે તે મને કમેન્ટ બોક્સની અંદર અચૂકથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ્સ સાથે શેર કરજો અને Bhoomi's Easy Cooking ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વિડીયો સાથે. એન્જોય.